પોરબંદરમાં આર એસ એસ દ્વારા વિજયાદશમી ઉત્સવ અંતર્ગત પથસંચલન, શસ્ત્રપૂજન સહિતના કાર્યક્રમ યોજાયા હતા. પોરબંદરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સંઘના ગણવેશ સાથે મુખ્ય માર્ગ પર પથ સંચલન યોજાતા મોટી સંખ્યામાં સંઘના સ્વયંસેવકો ઉત્સાહભેર જોડાયા હતા. આ સંચલનમાં ઘોષવાદકો ઘોષવાદ્યો સાથે સંચાલનમાં જોડાયા હતા. બાલ સ્વયંસેવકો, તરુણ સ્વયંસેવકો તેમજ કાર્યકર્તા સ્વયંસેવકો પણ પથ સંચલન કરતા નીકળ્યા ત્યારે સંચલનમાં રહેલ પરમ પવિત્ર ભગવા ધ્વજનું વિવિધ સંસ્થાઓના ભાઈઓ બહેનો દ્વારા પુષ્પોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પથ સંચલન એમઈએમ સ્કૂલથી શહેરના મુખ્ય રાજમાર્ગો પર થઈ સાગર સંસ્કાર હોલ સુધી યોજાયું હતું. પથ સંચલનમાં સ્વયંસેવકોએ ખૂબ ઉત્સાહપૂર્વક એક દો એકની શિસ્તબદ્ધતાથી તેમજ ઘોષના વાદ્યોના સૂર સાથે કદમ મિલાવી પથ સંચલન પૂર્ણ કર્યું હતું. ત્યારબાદ સાગર સંસ્કાર હોલમાં વિજયાદશમી ઉત્સવ તેમજ શસ્ત્રપૂજન યોજાયું હતું. સંઘની શાખામાં થતા કાર્યક્રમો સૂર્ય નમસ્કાર, વ્યાયામ, યોગ, દંડ પ્રહાર, પદવિન્યાસ, ઘોષના જુદા જુદા વાદ્યોનું પ્રાત્યક્ષિક કર્યું હતું. મહેર શક્તિ સેનાના પ્રમુખ તેમજ ઉત્સવના અતિથિ વિશેષ કરશનભાઈ ઓડેદરાએ ઉત્સવ દરમિયાન થયેલા જુદા જુદા પ્રાત્યક્ષિક પ્રથમ વખત નિહાળ્યા અને ખૂબ હર્ષની આનંદની લાગણી સાથે સ્વયંસેવકોને અભિનંદન પાઠવતા જણાવેલ કે રાષ્ટ્રના હિત માટે કામ કરનાર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકોને જોઈ આપણી સંસ્કૃતિ અને આપણા ભારત દેશ માટે દરેક ભારતીય લોકોને વર્તમાન સમયમાં દેશના હિત રક્ષણ માટે રાષ્ટ્ર કાર્ય, ઈશ્વરીય કાર્ય કરવા આગળ આવવું જોઈએ. ગ્રામ્ય વિસ્તારના લોકો પણ સંઘના કાર્ય, રાષ્ટ્ર કાર્યમાં જોડાય એવી ઈચ્છા દર્શાવે. ત્યારબાદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સૌરાષ્ટ્ર પ્રાંતના પ્રચારક અને ઉત્સવના મુખ્ય વક્તા મહેશભાઈ જીવાણીએ જણાવેલ કે સંઘના દૈનિક એક કલાક શાખામાં થતા નાના નાના કાર્યક્રમોથી વ્યક્તિના ઘડતરની સાથે સાથે રાષ્ટ્ર માટે, સમાજ માટે કંઈક કરી છૂટવાની ભાવના પ્રગટ થાય છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વ્યક્તિ નિર્માણની સાથે સાથે સારા રાષ્ટ્રનું નિર્માણ કરવાનું કાર્ય કરે છે. દરેક હિન્દુ સમાજના લોકો સંઘના ઈશ્વરીય કાર્યમાં જોડાય એ જરૂરી છે. આજ સંઘ શતાબ્દી વર્ષ તરફ જઈ રહ્યું છે ત્યારે સમાજના લોકો ભારત દેશ માટે આગળ લાવવા પ્રયત્નશીલ થતો જોવા મળી રહ્યો છે.
ઓગણીસો પચીસમાં ડોક્ટર હેડગેવારજીએ વિજયાદશમીના દિવસે સંઘની સ્થાપના કરેલ. આ દિવસે આસુરી શક્તિ પર દેવી શક્તિનો વિજય, અસત્ય પર સત્યનો વિજય થયેલ. દેશની રક્ષા માટે ફક્ત નેવી, કોસ્ટગાર્ડ, આર્મી જ કામ કરશે એવો વિચાર ન કરતા દરેકે ભારતીય સંસ્કૃતિ તેમજ દેશના રક્ષણ માટે સમાજના લોકો જાગૃત થઈ ભારત દેશને પરમ વૈભવ તરફ લઈ જવા જાગૃત થતા જોવામાં આવે છે અને હજુ જાગૃત કરવા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ હિન્દુ સમાજના દરેક લોકોને જ્ઞાતિ જાતિના ભેદભાવ રાખ્યા વગર ઈશ્વરીય કાર્ય કરવા આહવાન કરે છે. ઉત્સવમાં જિલ્લા સંઘચાલક વિનોદભાઈ કોટિયા, નગર સંઘચાલક ધનજીભાઈ ગોહેલ તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.